હવે આ કલા જગતની શાન વધારતું વડોદરા શહેરનું ગાંધીનગર નાટ્યગૃહ. આવા વડોદરા શહેરના એક વિસ્તાર વાઘોડિયા રોડ પર વિનુ ઉર્ફે વિનિયો અને તેની પત્ની વીણા 10 વર્ષની દીકરી વૈશાલી સાથે રહે છે. વીણા એક શંકાશીલ પત્ની છે, જે અવારનવાર પોતાના પતિ પર શક કરતી જોવા મળે છે.
આજે કેમ બહાર દાઢી કરવા બેઠા છો કાંઈ?
ઘરમાં લાઇટો નથી ને એટલે.
પણ એક કલાક થાય દાઢી કરતા આમ.
આ તો શું છે કે બ્લેડ નવી છે ને, અને કાળજી રાખીને કરવી પડે, નહીં તો વાગી જાય. બ્લેડ વાગી જાય તો?
તો ના કરશો, આમ ફાફા મારીને કરો તો વાગી પણ જાય. અને આ તમારા બધાય તોની ખબર છે મને કે કેમ બહાર ચોટિયા છો.
તું તો કાયમ આવું જ વિચારે છે.
મમ્મી, મારું હોમવર્ક થઈ ગયું છે.
હા બેટા, તું જા કાર્ટૂન જો.
ને વીણા, આ તારું બોલવાનું ગમે તેવું વધી ગયું છે હો. એનાથી આપણી વૈશાલી છે ને એના કોમળ માઇન્ડ ઉપર બહુ અસર પડે, એટલે બોલવામાં જરા ધ્યાન રાખ.
ધ્યાન તો તમે રાખો છો. આજે પેલી સામેવાળી સીમાડી માવતરેથી પાછી આવી એટલે.
એટલે શું?
ઓ શુશુના સગાઓ, આ દાઢી કરતા કરતા તો 100 વાર બારીમાં નજર કરી દીધી.
તું સુધરવાની નથી, તારી બધી જ ગણતરી ખોટી હોય.
Mummy, mummy.
હા દીકરા, મને ખબર છે. બેટા, તને ભૂખ લાગી છે ને? હમણાં જ નાસ્તો આપું. મને મારી દીકરી ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે કે ભણી ગણીને હોશિયાર થશે. હેને બેટા, ચાલ. <laughs>
પણ જો આ તારા જેવી થશે ને તો સામેવાળાનો બધો હાલ મારા જેવો જ થવાનો છે.
આ છે આજવા રોડ, જેમાં સરદાર એસ્ટેટ ચાર રસ્તા સર્કલ. આ દેખાય છે આજવા રોડના કમલાનગરનું કમલેશ્વર મહાદેવ મંદિર સાથેનો આજવા રોડ. વાઘોડિયા રોડના વિનુનો ખાસ મિત્ર અનુ ઉર્ફે અનિયો પોતાની પત્ની અલકા સાથે આજવા રોડ ઉપર રહે છે. આ દંપતીને કોઈ સંતાન ન હોવાથી તેની પત્ની અલકા હંમેશા અનુને દોષ દેતી વારે વારે નાના મોટા ઝઘડાઓ કરતી જ રહે છે. અલકા એટલે આગનો ગોળો. સંતાન ન હોવાથી પોતાના પતિને પત્તી જાય તેવું વર્તન કરતી.